હર હર મહાદેવ. આજે એક મહત્વપૂર્ણ સત્સંગ વિશે આપણે ચર્ચા કરીશું અને જે સૌથી વધારે ભગવાન શિવજીને પ્રિય સત્સંગ છે અને ભગવાન શિવજીને પ્રસન્ન કરવા માટેનો પ્રિય સત્સંગ છે. હવે એ સત્સંગ શું છે? એટલો સરસ અદ્ભુત મજાનો સત્સંગ છે જે સાંભળવા માત્રથી પણ મનને આનંદ થશે અને જ્યારે તમે સ્વયં આ અભિષેક કે પ્રયોગ કરશો, જે આજે હું તમને શ્રવણ કરાવીશ, એ કર્યા પછી તો તમને એટલી શાંતિ મનને મળશે કે બીજું કંઈ પ્રાપ્ત થાય કે ના થાય, પણ શિવ કૃપા અવશ્ય પ્રાપ્ત થશે, કારણ કે એવું લખેલું છે અહીંયા. અને એ જ આજે હું તમને આ કથા અને સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે, લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો Subscribe કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ જે સત્સંગની વાત કરું છું એ સત્સંગ એ છે કે ભગવાન શિવજીની ઉપર કે શિવલિંગની ઉપર, ચાહે તમે ઘરમાં અભિષેક કરો કે ચાહે આપણે મંદિરમાં મહાદેવમાં જઈને કરીએ, ગાય માતાના ઘીથી જો અભિષેક કરીએ તો શિવ કૃપા એટલી બધી પ્રાપ્ત થાય છે જેની આપણે ક્યારેય કલ્પના પણ ના કરી હોય. હવે અહીંયા શાસ્ત્રોમાં લખ્યું છે, હું તમને ખૂબ જ સંક્ષિપ્તમાં શ્રવણ કરાવીશ કે અહીંયા એવું લખેલું છે કે વર્ષ કોટી સહસ્ત્રેષુ યત પાપમ સમુપાર્જિતમ ઘૃતાભ્યંગેન લિંગસ્ય દહેત સર્વમ ન સંશય. આપણાથી કલ્પો કલ્પો કોટી કરોડો કરોડો જન્મો સુધી પણ જો આપણાથી અજાણતાથી થયેલા પાપો હોય તો અવશ્ય ગાય માતાના ઘીથી આપણે શિવલિંગ ઉપર જો અભિષેક કરીએ તો એ બધા જ પાપો નષ્ટ ત્યાં ને ત્યાં તત્ક્ષણે થઈ જાય. અને ઘણીવાર જે આપણને પ્રશ્ન હોય છે કે આટલું બધું પૂજા પાઠ બધું કરીએ તોય તકલીફો કેમ છે, તો ઘણા જન્મો કર્મ ઘણા જન્મોના આપણા એવા કર્મો હોય કે જ્યાં સુધી એ પાપો કે એ કર્મોનું ફળ ના ભોગવીએ ત્યાં સુધી આપણે જે શુભ ધર્મ કે ફળ બધું આ પૂજા પાઠ કરીએ એનું ફળ કેવી રીતે મળે? તો આવા પ્રયોગો કરવાથી એ જે પાપો છે એ બળીને ભસ્મ થઈ જાય અને કરેલા પુણ્ય ફળની પછી શરૂઆત પ્રાપ્તિ ફળ પ્રાપ્ત થવાની શરૂઆત થઈ જતી હોય છે. અહીંયા એ અર્થ જાણવો. પછી આગળ ભગવાન કહે છે નંદિકેશ્વરજી કે કલ્પ કોટી સહસ્ત્રેષુ યત પાપમ સમુપાર્જિતમ ઘૃતાભ્યંગેન લિંગસ્ય દહત્યગ્નિર વેંદનમ. જે રીતે ચૂલાની અંદર આપણે લાકડું નાખીએ અને તરત જ બળી જાય, સળગતી અગ્નિમાં આગમાં આપણે જ્યારે કોઈ વસ્તુ નાખીએ તો કેવું તરત જ આગ પકડી લે અને તત્ક્ષણમાં, મતલબ થોડીક જ વારમાં આખી ભસ્મીભૂત થઈ જાય. એ જ રીતે જો શિવજી ઉપર ઘીથી અભિષેક કરવામાં આવે, ગાય માતાના ઘીથી અભિષેક કરવામાં આવે, તો એ જ ક્ષણે મનુષ્યથી અજાણતા થયેલા પાપો બળીને ભસ્મ થઈ જાય છે. પછી આગળ કહ્યું છે કે અયુતમ યોગ વાંદત્યા દોઘ્રીણામ વેદ પારગે વસ્ત્રાદિ હેમયુક્તાનામ ઘૃત સ્નાનેન તત્ફલમ. હજાર દસ હજાર વિદ્વાન બ્રાહ્મણોને સોનાનું દાન કરવાથી, દસ હજાર વિદ્વાન બ્રાહ્મણોને દૂધ આપનારી દુધારું ગાયનું દાન કરવાથી, દસ હજાર બ્રાહ્મણોને વસ્ત્ર આદિ કે સોનાનું દાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય એટલું જ ફળ, એનાથી અધિક ફળ ખાલી ગાય માતાના ઘીના અભિષેક શિવલિંગ ઉપર કરવાથી પ્રાપ્ત થઈ જાય છે. હવે તમે પોતે વિચારો કેટલું અદ્ભુત ઘીના અભિષેકનું મહત્વ છે. હવે બીજો પ્રશ્ન એ થાય કે કેટલું ઘી ચડાવવું? તો આમાં એટલું યાદ રાખવું કે પોતાની જેટલી પરિસ્થિતિ હોય એ પ્રમાણે ચડાવવું. કોઈ ગરીબ હોય તો એ ખાલી એક ચમચી માત્ર પણ શિવલિંગ ઉપર ઘી ચડાવશે અને એ ચડાવતી વખત ઓમ નમઃ શિવાય નમઃ શિવાય અથવા જે શિવજીનું નામ બોલશે ને કંઈ નહીં શિવ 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 કરીને ચડાવશે તો પણ એને આટલું ફળ પ્રાપ્ત થશે. પરિસ્થિતિ અગર આપણી વધારે સારી છે તો સો ગ્રામ, પાંચસો ગ્રામ, કિલો જેવી જેની પરિસ્થિતિ એ પ્રમાણે શિવલિંગ ઉપર અભિષેક કરાવો. અને વધારે ઘીથી જ્યારે અભિષેક કરાવો ત્યારે અવશ્ય અષ્ટાધ્યાયી રુદ્રી હોય, શિવ મહિમ્ન સ્તોત્ર હોય કે દારિદ્ર દહન શિવ સ્તોત્ર હોય કે પછી રુદ્રાષ્ટકમ હોય કે લિંગાષ્ટકમ, કોઈ પણ સ્તોત્રથી અભિષેક કરવો અને આ રીતે ભગવાનજી ઉપર, શિવલિંગ ઉપર આપણે ઘીથી અભિષેક કરવો. હવે અભિષેક થઈ જાય પછી એમ થાય કે ચીકણું થઈ જાય, શિવલિંગ કે શિવજીની મૂર્તિ હોય કે પછી લિંગ હોય તો ચીકણું થઈ જાય તો શું કરવું? જો ઘરે આપણે આ પ્રયોગ કરીએ, શિવલિંગ ચીકણું થઈ જાય તો ઘઉંના લોટથી બરાબર ભગવાનને સરસ આમ સરસ પ્રકારે આમ પેલું માલિશ કરતા હોય ને એ રીતે ભગવાનને સરસ પ્રકારની મસાજ આપવાની. મજાક મજાકિયા વેમાં કહું છું, સરસ મજાનું ભગવાનને આમ સરસ સાફ કરી દેવાના અને પછી બહુ ઠંડુ નહીં બહુ ગરમ નહીં, હુંફાળું પાણી લઈ અને શિવજીને સરસ મજાનું સ્નાન કરાવવાનું. ચોખ્ખા નેપકિનથી કે ચોખ્ખા કપડાથી સ્વચ્છ કરવાના ભગવાન અને પછી ભસ્મ કે ચંદન કંકુનું તિલક લગાવી અને એમના સ્થાન ઉપર મંદિરમાં પાછા બિરાજમાન કરવાના અને પછી શિવલિંગની સામે ગાય માતાના ઘીનો દીવો કરવાનો. બસ આટલી પ્રાર્થના કરો અને ઘીથી અભિષેક કરો. જીવનમાં કેટલા ચમત્કાર થાય છે તમે જુઓ. કે આ બહુ ગહન વિષય છે, વિચારી જોજો અને સમજી જોજો. મૂળ સ્વરૂપ એ છે કે મૂળ વાત એ છે કે આ ઘીનો અભિષેક તમે ગમે ત્યારે, ને એમાં શ્રાવણ મહિનો શરૂ થાય છે, એક એક ચમચી રોજ ચડાવશો ને તોય બહુ છે ને એક એક ચમચી રોજ ના ચડાવાય તો દર સોમવાર ઘીનો અભિષેક કરો, બસ ભગવાનનો આનંદ માણો. પરિવાર સાથે બેસીને ઘીનો અભિષેક કરો, સરસ શિવજીની આરતી કરો ને એ ભોલેનાથને પ્રસન્ન કરો. બીજું આપણે શું જોઈએ? તો મૂળ વિષય એ છે કે ગાય માતાના ઘીનો અભિષેક કરવાથી શિવ કૃપા પ્રાપ્ત થાય છે. આ હતો આજનો સત્સંગ વિષય વિડીયો. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય અને હા, તમે જાતે જો ઘરે આ અભિષેક કે એવું કંઈ કરવાના હોય ગાય માતાના ઘીથી, તો મારો વોટ્સઅપ નંબર છે, એની ઉપર તમે વિડીયો કે ફોટા મારી સાથે શેર કરી શકો છો. જો તમને આ સત્સંગ પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો Subscribe કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી આપણે મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.